નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ભરૂચ અંકલેશ્વર નર્મદા મૈયા બ્રિજ પર કાયદાના ધજગરા ઉડાવતા દ્રશ્યો સામે આવ્યા છે. કલેક્ટરના જાહેરનામા મુજબ ભારે વાહનો પર પ્રતિબંધ હોવા છતાં એક પછી એક પંદર ખાનગી લક્ઝરી બસો રાત્રિના સમયે બ્રિજ પરથી પસાર થઈ ગઈ. પરિણામે ચક્કાજામ સર્જાયો. સામાન્ય વાહન ચાલકો લાંબા સમય સુધી પરેશાન થયા. હવે નાગરિકો સવાલ ઉઠાવે છે કે કાયદો માત્ર સામાન્ય જનતા માટે જ છે કે પછી વગદાર લોકો માટે અલગ જ છૂટછાટ છે? પ્રધાનમંત્રીના બેનર સાથે કાયદો તોડીને બસો પસાર થતા દ્રશ્યો વાયરલ થયા છે. નાગરિકોમાં ચર્ચા છે કે આ તો કાયદાનો અંતિમ સંસ્કાર છે. હવે તંત્ર આ મામલે કડક પગલાં લે છે કે નહીં તે જોવું રહ્યું. ભરૂચથી સંવાદદાતા સાથે અભિપ્રાય ન્યૂઝ, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.